ગુજરાત રાજ્ય પોલીસ વડા દ્વારા ગુનેગારી આલમ સાથે સંકળાયેલા તત્વો સામે કાર્યવાહીની સૂચના બાદ પોલીસ તંત્ર દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા અને ગુનાહિત કૃત્યો સાથે સંકળાયેલા લોકો સામે કાયદાનો સંકજો કસ્યો છે. સુરત પોલીસે અનેક અસામાજિક તત્વોની લિસ્ટ બનાવી મોટા ગજાના અસામાજિક તત્વો સામે કામગીરી હાથ ધરી હતી અને ત્યાં બુલડોઝર પણ ફેરવ્યું હતું. ત્યારે લિંબાયત પોલીસ અને મનપા દ્વારા માથાભારેની છાપ ધરાવતા વસીમ ઉર્ફે વસીમ પાર્સલ શેખને ત્યાં બુલડોઝર ફેરવ્યું હતું. વસીમ પાર્સલ દ્વારા ગેરકાયદેસર બંધાયેલા ક્રિકેટ બોક્સ જગ્યા પર ડિમોલિશન કરાયું હતું. વસીમ શેખ સામે હત્યા સહિત અઠ્ઠાવીસ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા હતા. લિંબાયત પોલીસ અને સુરત મનપાએ કાર્યવાહી કરી હતી. ડિમોલિશન દરમિયાન અબોલ પક્ષીઓ મળી આવ્યા હોવાની વાત સામે આવી હતી. એક હજારથી વધુ કબૂતરને પિંજરામાં કેદ કર્યા હતા. પોલીસે પાંજરામાંથી અબોલ પક્ષીને મુક્ત કરાવ્યા હતા. તો બીજી બાજુ સજ્જુ કોઠારીને ભાઈ આરીફ કોઠારીને ત્યાં પણ જુગારધામ પર બુલડોઝર ચલાવ્યું હતું. બાવીસ જેટલા ગુનાઓ આરીફ સામે નોંધાઈ ચૂક્યા છે. જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના ગુનાઓ તેના પર નોંધાઈ ચૂક્યા છે. સજ્જુ કોઠારીને લાજપોર જેલની બહારથી ભગાડવામાં પણ આરીફનો હાથ હતો. હાલ અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કરાયેલી કામગીરીને લઈ ફફડાટ ફેલાયો છે.
જી સર, કઈ પ્રકારની કાર્યવાહી?
સજ્જુ કોઠારી જે કુખ્યાત અહીંયાનો માથાભારે ઈસમ છે, એનો ભાઈ છે આરીફ કોઠારી, કે જેના વિરુદ્ધમાં જુગાર ધારાના, રાયોટિંગના, મારામારીના અને ખંડણીના ટોટલ બાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. એનું જે પાકું મકાન જે બે માળનું બાંધેલું હતું તેની ખરાઈ કરતાં જણાય કે આ જે મકાન છે એ સરકારી જમીનની અંદર એને બાંધેલું છે. તો એસએમસીની ટીમ અહીંયા ખરાઈ કરી અને અહીંયા આવી છે અને એને એસઓજી અને ઝોન ફાઇવની ટીમોએ બંદોબસ્ત આપી અને એને અત્યારે જમીન દોસ્ત કરવાની કાર્યવાહી ચાલુ છે.